અમરેલી જિલ્લાના રાજુ તાલુકાના ધારેશ્વર વિસ્તારમાં વહેતી ધાતરવડી નદીમાં આજ વહેલી સવારે વિનાશક ઘટના બનવા પામી હતી. તો નદીમાં સ્નાન કરતા એક યુવકનો પગ લપસતા તેને બચાવવા જતા તેના ત્રણ સાથીઓ સહિત કુલ ચાર યુવકો ધસમસતા પ્રવાહમાં ડૂબી ગયા હતા. તેમાંથી એકને તરવીને બચાવી લેવામાં આવ્યો, જ્યારે ત્રણ યુવકો હજુ લાપતા છે. તો ઘટનાની માહિતી મળતા જ વિસ્તારના ધારાસભ્ય હીરા સોલંકી ઘટના સ્થળે પહોંચ્યા અને રાષ્ટ્રીય દુર્ઘટના રાહત દળની ટીમની શોધખોળનું નિરીક્ષણ કર્યું. સોલંકીએ જણાવ્યું કે વહેતી નદીના પાણીના પ્રવાહ વધુ હોવાથી શોધ કાર્યમાં મુશ્કેલી વધી રહી છે. તો નદીનો ધસમસતો પ્રવાહ જોખમી છે, પરંતુ અમે તીવ્ર પ્રયાસો કરી રહ્યા છે. તે તેમણે કહ્યું કે પોલીસ, મામલતદાર, એનડીઆરએફ, ફાયર ડિપાર્ટમેન્ટ અને સ્થાનિક વોલન્ટિયર્સની સંયુક્ત ટીમો વ્યાપક શોધખોળ ચલાવી રહી છે. યુવક સ્થાનિક વસ્તીના હોવાનું જણાય છે, જેમના પરિવારજનોમાં શોક અને ચિંતાનું વાતાવરણ છે. તો આ પ્રકારની દુર્ઘટનાઓ વરસાદી મોસમમાં વધુ જોવા મળે છે, જ્યાં નદીના વધતા પ્રવાહને કારણે જીવન જોખમમાં મુકાય છે. વહીવટી અધિકારીઓને નદી કિનારે સાવચેતીના બોર્ડ અને જાગૃતિ અભિયાન વધારવાની જરૂરિયાત વ્યક્ત કરી છે. તો એનડીઆરએફની ટીમે આજે સાંજ સુધી શોધ ચલાવશે, જ્યારે કાલે વધુ અપડેટ્સ મળશે. તો સ્થાનિક વાસીઓએ પ્રાર્થના અને સહાયની અપેક્ષા કરી છે.
બરફટાણાના ચાર યુવકો ડૂબ્યા છે. તમે પણ ગઈકાલે પણ પહોંચ્યા હતા અને આજે પણ પહોંચ્યા છો. સ્થિતિ આખી કઈ રીતની છે? કઈ રીતનો આ પરિવારને તમે મદદરૂપ થાઓ અને હાલમાં શોધખોળ માટે શું કવાયત?
ગઈકાલે તરવૈયા સાથે પણ તમે શોધખોળમાં પહોંચ્યા હતા અંદર.
ગઈકાલથી જ જ્યારથી આ સમાચાર મળતા જ તરત જ જાફરાબાદથી મારી ટીમ સાથે હું આ સ્થળે આવી ગયો હતો અને પ્રયત્ન અમે ખૂબ કર્યા. જે રીતે આપ જોઈ રહ્યા છો કે એનડીઆરએફની ટીમ પણ જ્યાં સુધી જવાના પ્રયત્ન કરી રહ્યા છે ત્યાં સુધી અમે પણ કાલે અમારી ટીમ લઈને જવાના પ્રયત્ન કર્યા હતા. કાલ સાંજ સુધી, રાત સુધી અમે ગોતવાના પ્રયત્ન કર્યા, અમને સફળતા નહોતી મળી. આજે સવારે જ એનડીઆરએફની ટીમ આવી. આ લોકલ ટીમને એક ડેડ બોડી ઝાડમાં ફસાઈ ગયેલી દેખાણી અને એને બહાર કાઢવામાં આવી. હજુ પણ ત્રણ ડેડ બોડી, જેમાં ત્રણ સગા ભાઈ અને એકનો બનેવી અને નાના નાના બાળ એમના જે છે, આજે આખો સમાજ એનો અહીંયા ઉપસ્થિત છે. કાલ કાલ રાતથી જ મેં પોતે પ્રયત્ન કર્યા, અમારી ટીમે પ્રયત્ન કર્યા અને અમારી ટીમમાંથી એક વ્યક્તિ જે પ્રયત્ન કરતો હતો એ પોતે પણ ઓલા ભૂંગળામાં અંદર વયો ગયો હતો ને હામા કાંઠે ભૂંગળામાં નીકળ્યો એ પાછો. એ અમારા નસીબ કે સુરક્ષિત રીતે એ બહાર નીકળી ગયો, નહીં તો કદાચ એનું પણ અમે એવું લાગ્યું કે એકવાર તો અમને એવું લાગ્યું કે આ માણસ પણ વયો ગયો એમ. એવા આખું ગામ જ્યારે એને જોયું કે અંદર વયો ગયો ત્યારે આખું ગામ ભાગ્યું અને હું પોતે ઓલી પરે ભાગ્યો એને બચાવવા માટે એમ. તો આવા દ્રશ્ય જ્યારે અમે જોયા છે, નિહાળ્યા છે અને આ ચાર જણ જે મર્યા છે ત્યારે એક પગ લપસવાના કારણે પડી ગયો, એને બચાવવા બીજો પડ્યો, એને બચાવવા ત્રીજો પડ્યો, એને બચાવવા ચોથો પડ્યો. પરિવારના લોકો હતા એટલે કદાચ કે હું એમનો હાથ પકડી લઉં અને હાથ પકડીને કદાચ એમને બચાવી લઉં એવા પ્રયત્નો કરવામાં કારણે આ લોકો ચારે ચાર વ્યક્તિઓ આજે લાપતા છે. પૂરતા પ્રયત્ન છે. એનડીઆરએફની ટીમ અહીંયા છે, ફાયર બ્રિગેડની ટીમ છે. સ્પેશિયલી વડોદરાથી આ ટીમને અહીંયા ખાસ બોલાવવામાં આવી. પોલીસ તંત્ર અહીંયા છે, મામલતદાર અહીંયા છે, તાલુકા વિકાસ અધિકારીની આખી ટીમ, આખું તંત્ર જ્યારે અહીંયા હોય ત્યારે અમારા પૂરતા પ્રયત્ન હશે કે મેં વહેલા વહેલી થકી આ બોડી મળી જાય અને આ ગામના લોકોનો પણ અહીંયા ખૂબ મોટો સહયોગ છે. અમે પ્રયત્ન કરી રહ્યા છે વહેલામાં વહેલી તકે આ ડેડ બોડી મળે.
હીરાભાઈ, લોકનાયક છો તમે, ગમે ત્યારે પ્રજા માટે તમે ગમે ત્યારે જીવનો જોખમ મૂકી દો છો. કઈ
કાલે જ હું અહીંયા આવ્યો ત્યારે આ સેલારભાઈને આ ભાઈ ભાઈઓ છે, મને પોતે એમ કહેતા હતા કે ભાઈ તમે ન ઉતરતા, પાણી અજાણું છે ને પાણીનો જોર બહુ છે એમ. મેં કીધું સાહસ નહીં કરીએ તો મારા પાછળ બીજું કોઈ સાહસ નહીં કરે, કેમ કે અમે સાહસ કર્યું તો અમારા પાછળ પાછળ પછી ગામના લોકોએ, લોકલ લોકોએ, આ ગામના આગેવાનોએ, સરપંચ માજી અમારા લાલભાઈ સરપંચ ને એ બધા હતા, એ લોકોએ સાહસ કરી અને પછી અમારા હારે પાણીમાં ઉતરી અને પૂરતા અમે પ્રયત્ન કર્યા અને એને બહાર કાઢવાના કર્યું, પણ સફળતા ત્યારે ન મળે, પણ આજે મળે વહેલા થકી બીજી જે ડેડ બોડી છે એ મળી જાય. એક કિલોમીટરના આગળ સુધી ફાયર બ્રિગેડની ટીમ એને ગોતી રહી છે અને અમારે આ સરપંચ જે બરફટાણાના સરપંચ છે એ પોતે પણ કાલ રાતથી જ, કાલ દિવસથી જ એ અહીંયા ઊભા પગે ઊભ્યા છે, ત્યારે એમનો પણ અમે આભાર માનીએ કે આ તો માનવતાના ફરજ છે, માનવતાના હરેક માનવ કોઈ બી જ્ઞાતિ હોય, માનવતાની દ્રષ્ટિએ જ્યારે આવો બનાવ બન્યો ને ત્યારે એના પડખે, એના સમાજના પડખે, એના વ્યક્તિના પડખે અમારે ઊભું જ રહેવાનું હોય, ત્યારે માનવતાની દ્રષ્ટિએ આ સેવા કરી રહ્યા છે. અને આવતા દિવસોમાં આ જે કોઝવે આપ આગળ જોઈ રહ્યા છો, જેના કારણે આપ આટલું પાણી હોવા છતાંય લોકો સામા કાંઠે એના ઘરે જવા માટે એક સાહસિક પગલું લેતા હોય છે, પાણીના ઉપરથી ચાલી જતા હોય. એક બાળકને હમણાં કંધા પર મૂકીને એક વ્યક્તિને જોયો છે મેં, ત્યારે આ પણ ગંભીરતા લેવા જેવી બાબત છે. અને આના માટે હું તાત્કાલિક જ સરકારશ્રીમાં આ કોઝવે ઉપર લેવા માટેની દરખાસ્ત હું અહીંયા અને અમારે સમઢિયારા જે છે એ બે પુલની અમે કરવાના છે. ત્યારે આપ સમક્ષ આ દ્રશ્યો જે જોઈ રહ્યા છો એ બહુ દયાજનક દ્રશ્યો છે અને વહેલી તકે હવે બોડી મળી જાય એવા પ્રયત્ન ચાલુ છે.
હીરાભાઈ, લાપતા યુવકોને શોધખોળ કરવી કેટલી મુશ્કેલ છે અત્યારે?
આપ જોઈ રહ્યા છો કે આ સત અહીંથી ધારેશ્વરથી લઈ અને માંડળીથી લઈ અને હિંડોળા સુધી આ પ્રવાહ આ રીતે જ વહી રહ્યો છે. હવે કઈ રીતે ક્યાં આટલી મોટી નદી હોય તો આ નદીમાં વચમાં જવામાં બી ખૂબ મોટું રિસ્ક છે. પાણીનો પ્રવાહ જ એટલો છે કે કોઈ બી ત્યાં સુધી જઈ નથી શકતું. એટલે હવે જોવાનું જ રહ્યું, કેમ કે અડતાલીસ કલાક આ કદાચ બોડી પાણી પી ગયો હોય તો એને ઉપર આવતા અડતાલીસ કલાકના ઉપર જોઈએ તો તે છતાં અમે હમણાં પ્રયત્ન કરીએ છીએ કે વહેલી તકે એની બોડી મળી જાય.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.